વિદ્યાર્થીઓ અને વાલીઓ, ટેન્શન લેવાની જરૂર નથી. જો ગઈકાલે છે ને એડમિશન કમિટીએ મોડેથી એમને ઇન્ફોર્મેશન આવી હશે એટલે મોડેથી એમને ડિક્લેર કર્યું અને જ્યારે પણ મારી નજર પડે છે એટલે હું વિડીયો અપલોડ કરું જ છું. એટલે તરત જ મેં અપલોડ કર્યો કે કાઉન્સેલિંગ સ્થગિત થઈ ગઈ છે અને મારું એવું અનુમાન છે કે રિઝલ્ટ ફરી ડિક્લેર થશે. અને એવું જ થયું કે રાત્રે, મોડી રાત્રે હું જાગતો હતો તો મેં જોયું કે વેબસાઇટ પર નવું રિઝલ્ટ ડિક્લેર થઈ ગયું છે અને તે પછી મેં એક વિડીયો અપલોડ કર્યો. તો એક શોર્ટમાં વિડીયો અપલોડ કર્યો, ઘણી મોડી રાત થઈ ગઈ હતી, 3 વાગી ગયા હતા. તો પછી એ વિડીયો અપલોડ કર્યા, એમાં શોર્ટ નોટિસ હતી, બરાબર. હવે તમને વિસ્તારપૂર્વક તમે આમાં જાણી લો કે જેમનું B.A.Danger હોમિયોપેથ મેડિકલ કોલેજ રાજકોટમાં એડમિશન થયું છે એમનું જ એડમિશન ચેન્જ થયું હશે, બધાનું નહીં. જેમને અહીંયા મળ્યું છે એમનું એડમિશન ચેન્જ થયું હશે ને એ પછીના રેન્કવાળાનું ચેન્જ થયું હશે, એ પહેલાંનું નહીં થયું હોય, બરાબર. એ પહેલાંનું નહીં થયું હોય એટલે માની લો 9122 સૌથી પહેલાં અહીંયા છે જનરલ મેરિટ રેન્ક, એટલે 9121ને તો કોઈ ચિંતા જ નથી. 9121 જેનો જનરલ મેરિટ રેન્ક છે એને તો કોઈ ચિંતા છે જ નહીં, કેમ કે એનું તો કંઈ ચેન્જ થવાનું જ નથી. ચેન્જ જે થયું છે, ચેન્જ તમને દેખાશે એ 9122 પછીના સ્ટુડન્ટનું જ દેખાશે. તો B.A.Danger કોલેજમાં આજે ફર્સ્ટ રાઉન્ડનું રિઝલ્ટ છે, પહેલું રિઝલ્ટ અને પછી રિવાઇઝ રિઝલ્ટ. તો ફર્સ્ટ રાઉન્ડનું રિઝલ્ટની આ સ્ક્રીનશોટ મૂક્યું છે કે B.A.Dangerમાં 9122, 11564, આ બધા જનરલ મેરિટ રેન્ક, 12119, 12142, 12786, 12908, 13110, 13386, 13654, 13809, 13841, 14275, 14325, 14363, 14901, 14976, 15012, 15028, 15198, 15218, 15403, 15435, 15518, 15661, 15690, 15802, 15936, 15943, 16127, 16315, 16376, 16378, 16407, 16507, 16627, 16689, 16716, 16870, 18768, 19503, 19899, 19956, 19978, 20508, 20718, 20793, 22433, 22466, 22481, 23005, 23077, 23122 અને 23186. આ 53 સ્ટુડન્ટ છે જીક્યુના, એમનું એડમિશન B.A.Dangerમાંથી કેન્સલ થયું છે અને બીજી જે એમની ચોઈસ હશે, B.A.Danger પછી એમને જે કોલેજ ચોઈસમાં મૂકી હશે ત્યાં એમનું એલોટમેન્ટ થયું હશે. એટલે 9122ને B.A.Danger છોડીને બીજી કોઈ કોલેજમાં એડમિશન મળી ગયું, એની ઇફેક્ટ તે કોલેજના એક સ્ટુડન્ટને પડશે, બરાબર? 11,564 છે તો 11,564 પછીના અને બીજી કોઈ કોલેજમાં એડમિશન મળ્યું એની ચોઈસ અનુસાર, તો એની જગ્યાએ જે સ્ટુડન્ટ હશે એને ઇફેક્ટ પડશે, એ કોલેજમાં ઇફેક્ટ પડશે. એટલે જેટલા આ B.A.Dangerના અહીંયા જીક્યુની વાત કરીએ તો 53 સ્ટુડન્ટ છે, તો આ 53 સ્ટુડન્ટનું એડમિશન અહીંયાથી રદ થયું અને એમની B.A.Danger પછીની જે ચોઈસ હશે તેમાં એમને સીટ એલોટ થઈ હશે ને એ જે કોલેજમાં એમની સીટ એલોટ થઈ છે તેમાંથી એક સ્ટુડન્ટ નીચે આવ્યો છે. એવી રીતે દરેક કોલેજમાં થશે કે જે B.A.Dangerના ઉપરના રેન્કના સ્ટુડન્ટ્સ બીજી કોલેજોમાં જશે, એટલે જે કોલેજમાં એમની ચોઇસ ફિલિંગ અનુસાર જશે ત્યાંના સ્ટુડન્ટનું નીચે જવાનું છે, એની કોલેજ બદલાવાની છે. કયા રેન્ક પર? જે છેલ્લા છેલ્લા રેન્ક પર હશે, રોલ નંબર જેનો છેલ્લો છેલ્લો આવતો હશે દરેક કોલેજમાં, એનું ચેન્જ થશે. બાકી ઉપરના વિદ્યાર્થીઓ જે બીજી કોલેજોમાં હશે એને કોઈ ફરક પડવાનો નથી. એટલે ઇન શોર્ટ તમે સમજી લો કે 9122 અને તે પછીના બધા સ્ટુડન્ટ્સે પોતાનું લોગિન ચેક કરવાનું રહેશે કે આમાંથી જે બીજા સ્ટુડન્ટ છે એમની કોલેજોમાં કોઈને સીટ એલોટ થઈ હશે તો તે કોલેજમાં ફરક પડશે, પણ આમાંથી કોઈ સ્ટુડન્ટ કોઈ એવી કોલેજમાં ગયો જ નથી કે જેનું ક્લોઝર ઉપર છે, કે આ 9121 સુધીમાં જે કોલેજો ક્લોઝ થઈ ગઈ છે તો એ લોકોને કોઈ ફરક પડવાનો નથી, એમની સીટ તેમની તેમ જ રહેવાની છે. 9121 સુધી જે કોલેજનું ક્લોઝર છે, બરાબર, જે કોલેજો બંધ થઈ ગઈ છે 9121 પર, એ લોકોમાંથી કોઈને પણ તકલીફ પડવાની નથી. પણ જેનું ક્લોઝર 9122 પછીથી હશે એ બધાને ઇફેક્ટ પડી શકે છે. એ બી બધાને નહીં, જે જે અહીંયાથી જશે. એટલે આ 54 સ્ટુડન્ટ, 53 સ્ટુડન્ટ અહીંયાના અને એક સ્ટુડન્ટ છે એક્યુમાં, તો આ 54 સ્ટુડન્ટને ફરક પડશે. 75 સીટ એમની ભલે હતી પણ એ આવી નહીં, એટલે બધી વેકેન્ટ રહી હતી, બધી ફૂલ નહીં થઈ હતી 75માંથી. એટલે 53 જીક્યુની અને એક એક્યુની સીટ છે, બાકીની સીટ ખાલી હતી એની. એટલે ટોટલ 54 સ્ટુડન્ટ્સનો ફરક છે. 54 સ્ટુડન્ટ્સનું અહીંયાથી એડમિશન રદ થઈને એમને ચોઈસ અનુસાર બીજી કોલેજોમાં મળ્યું છે, અથવા જે એકદમ લોએસ્ટ રેન્ક પર હશે, એકદમ લોએસ્ટ રેન્ક પર હશે, જે કોલેજના ક્લોઝર પર હતા, એ લોકોને એડમિશન નહીં મળ્યું હશે. તો જેનું એડમિશન કેન્સલ થયું છે, કોઈ જગ્યા સીટ એલોટ નથી થઈ, એમને હવે સેકન્ડ રાઉન્ડમાં વાર જોવાની કે સેકન્ડ રાઉન્ડમાં એમને મળી જશે, એમ કે સેકન્ડ રાઉન્ડમાં ઘણી બધી સીટો ખાલી છે, બરાબર?
એટલે ટેન્શન લેવાની જરૂર નથી. ફક્ત તમારે રિઝલ્ટ જે નવું આવ્યું છે એને વેબસાઇટ પર ચેક કરવાનું છે. અને એક સીધી અને સરળ વાત એ છે કે તમે લોગિન કરીને ચેક કરો. જો તમારી કોલેજની સ્થિતિ સેમ ટુ સેમ હોય તો તમારે કંઈ કરવાનું જ નથી. પૈસા ભરાઈ ગયા હોય તો હેલ્પ સેન્ટર પર જઈને રિપોર્ટ કરો અને પૈસા ભરવાના બાકી હોય તો પૈસા ભરીને હેલ્પ સેન્ટર પર જે ટાઈમ તમે લીધો છે તે મુજબ તમે રિપોર્ટ કરો. પણ જેનું એડમિશન બદલાશે એને શું કરવું પડશે? એને કન્ફર્મ કર્યું હોય કે ના કર્યું હોય, પૈસા ભર્યા હોય કે ના ભર્યા હોય, એણે અહીંયાથી પહેલે લોગિન કરીને જોવાનું કે આમાં જો આ લોકોનું તો બદલાયું જ છે, આ 54 સ્ટુડન્ટનું, તો એમને લોગિન કરીને જોવાનું કે એમની કઈ કોલેજ એમને ફાળવવામાં આવી છે. જે સીટ એલોટ થઈ હોય તેનું એમને એલોટમેન્ટ લેટર કાઢવાનો છે, ફીસ ચાલાન કાઢવાની છે અને નવેસરથી એપોઇન્ટમેન્ટ લેવાનું છે. જૂનું એપોઇન્ટમેન્ટ આ લોકોનું B.A.Dangarવાડાનું કેન્સલ થયું છે, તો હવે અને જેટલા લોકોની કોલેજ બદલાઈ હશે એ બધાએ પછી નવેસરથી એપોઇન્ટમેન્ટ લેવાનું રહેશે. તો નવો એલોટમેન્ટ લેટર કોલેજ બદલાઈ હોય તો, જો બદલાઈ ના હોય તો કંઈ નથી કરવાનું, જે ચાલતું હતું તેમ જ ચાલવાનું છે. પણ જેમની કોલેજ બદલાઈ હોય એમને એલોટમેન્ટ લેટર કાઢવાનો છે, ફીસ ચાલાન કાઢવાનો છે અને હેલ્પ સેન્ટરનો એપોઇન્ટમેન્ટ લેવાનું છે. હવે તમે ફીસ ભરી દીધી હોય તો આ ફીસ ચાલાનમાં જોઈ લો કે ફીસ તમારે ભરવાની આવતી હોય તો ભરવી દેવાની. કોઈ મોંઘી ફીસ કોલેજમાં હવે તમને મળ્યું હોય તો ભરી દેવાની, અને તમારી ફીસ ભરવાની નહીં આવતી હોય, સેમ ટુ સેમ કોલેજની ફીસ હોય તો કંઈ જ નથી કરવાનું. ફીસ ચાલાન ખાલી કાઢીને તમારે હેલ્પ સેન્ટર પર જવાનું છે. પૈસા તો ભરાયેલા જ છે, બે ત્રણ કોપી કાઢી લેજો ફીસ ચાલાનની પણ. અને જો ફીસમાં તમારા પૈસા વધારે હશે તો એ જમા રહેશે, એ તમને કાઉન્સેલિંગ પછી મળશે, અથવા તમે અપગ્રેડ કરશો, કાઉન્સેલિંગ પૂરી થાય ત્યાં સુધી તમારી ફીસની સ્થિતિ શું રહી છે, બદલાય છે કે નહીં બદલાય, એના પર ડિપેન્ડ રહેશે. પણ હાલમાં તમારે ફીસ ચાલાનમાં જોવાનું છે કે તમારે ફીસ ભરવાની આવતી હોય, લખેલું જ હશે કે આટલા જમા છે, આટલા બાકી છે, તો જેટલું ભરવાનું આવતું હોય એટલું ભરવાનું અને પછી હેલ્પ સેન્ટર પર જવાનું. અને ભરવાનું નહીં આવતું હોય, તમારા એક્સ્ટ્રા પૈસા હોય તો ફક્ત ફીસ ચાલાન કાઢીને હેલ્પ સેન્ટર પર જવાનું, તમારા પૈસા જમા જ છે. અને કોઈએ ભર્યા જ નથી હમણાં સુધી, તો હવે આજે ચાલાનમાં આવ્યું છે એ ચાલાનની ફીસ ભરી દો. તમે HDFCની જે બ્રાન્ચીસ છે એમાં જઈને ભરી દો અને પછી હેલ્પ સેન્ટર પર રિપોર્ટિંગ કરો, બરાબર? એટલે કોઈ ટેન્શન ના લો. જે એકદમ લોએસ્ટ રેન્ક પર, છેલ્લામાં છેલ્લા રેન્ક પર જે લોકો હતા ને દરેક કોલેજના, એ લોકોનું ફક્ત એડમિશન કેન્સલ થયું હશે. એટલી ટોટલ કેટલા સ્ટુડન્ટ હોય? 54 સ્ટુડન્ટ હોય, 54 સ્ટુડન્ટ્સ. એમાં એક એક્યુમાંથી અને જીક્યુમાંથી 53 સ્ટુડન્ટ ઓછા થયા છે. જો બધાને એડમિશન નથી મળ્યું એવું નથી, ફક્ત 54 સ્ટુડન્ટ. એમાં એક્યુવાળાને તો બીજી કોઈ કોલેજમાં મળી જ ગયું હશે, ચેન્જ થઈ ગયું હશે કે ઘણી સીટો ખાલી છે. પણ જીક્યુમાં જે લોકોને છેલ્લે છેલ્લે મળ્યું હતું ક્લોઝિંગ રેન્ક પર, એવા 54 સ્ટુડન્ટ હશે કે જેને એડમિશન નહીં મળ્યું હશે, આ રાઉન્ડમાં કેન્સલ થઈ ગયું. અગાઉના રિઝલ્ટમાં હતું, પણ અગાઉના રિઝલ્ટથી હમણાં જે રિઝલ્ટ આવ્યું છે એમાંથી 53 સ્ટુડન્ટ ઓછા થઈ ગયા છે. 53 સ્ટુડન્ટને મળ્યું નથી, એ લોકોને હવે નેક્સ્ટ રાઉન્ડમાં મળશે, એટલે ચિંતા નહીં કરો. જેમને મળી ગયું છે તો આગળ એ પ્રમાણે પ્રોસેસ કરો. અને આ 53 સ્ટુડન્ટને કહું છું કે તમને નથી મળ્યું તો તમે હવે નેક્સ્ટ રાઉન્ડની વાટ જોવો. હવે નેક્સ્ટ રાઉન્ડ ક્યારે આવશે? જ્યારે પણ એક રાઉન્ડ પૂરો થાય ને તરત જ જેને નહીં મળ્યું એટલે પૂછતા થઈ જાય, <laughs> નેક્સ્ટ રાઉન્ડ ક્યારે આવશે, બીજો રાઉન્ડ ક્યારે આવશે? તો હમણાં સુધી જે ઇન્ફોર્મેશન છે તે 26 સપ્ટેમ્બર છે આપણા ગુજરાત સ્ટેટ માટે. તો આપણા ગુજરાતનું 26 સપ્ટેમ્બરની આસપાસ આયુર્વેદ હોમિયોપેથનું બીજું રાઉન્ડ આવી શકે છે, જો કોઈ ચેન્જ ના થાય તો, જૂના શેડ્યુલ મુજબ. સમજી ગયા? એટલે આ વિસ્તારપૂર્વક આ વિડીયો તમારા માટે એટલા માટે બનાવ્યો કે બધા પેનિક ના થાય. 9121 સુધીને કોઈ પ્રોબ્લેમ નથી. 9122થી લઈને પછીના જે સ્ટુડન્ટ છે 23,186 સુધી, એના વચ્ચે વચ્ચે જે આવતા હોય એ લોકોની કોલેજો ચેન્જ થઈ હોય અને 9122 પછીને છેવાડે જે જે કોલેજોમાં જે સ્ટુડન્ટ હશે એકદમ છેવાડેના રેન્ક પર, એવા 53 સ્ટુડન્ટનું એડમિશન કેન્સલ થયું છે. ફક્ત 53 સ્ટુડન્ટનું જીક્યુમાં કેન્સલ થયું છે અને એક્યુવાળાને તો બીજી કોઈ સીટ એલોટ થઈ જ ગઈ હશે, બરાબર? Thank you so much for listening, liking, subscribing and sharing. બરાબર? વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં અને બીજા સ્ટુડન્ટ પેરેન્ટ્સ સુધી પહોંચાડવામાં ભૂલ નહીં કરતા, એમને જરૂરથી શેર કરજો.